પ્રભુના વચનો દરેકને મળે અને જે પણ કુટુંબ દુઃખી છે દરેકને પ્રભુ દિલાસો આપે. આવો પ્રાર્થના કરીએ. પિતા, અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં નમીએ છીએ. પ્રભુ, તમારી પાસે આવીએ છીએ જ્યાંથી અમને સહાય મળે છે. તમારી પાસે આવીએ છીએ જ્યાંથી અમને પ્રભુ બુદ્ધિ મળે છે. તમારી પાસે આવવાથી અમને હિંમત મળે છે. તમારી પાસે હજુરમાં બેસવાથી અમને જીવનના શબ્દો મળે છે. તમારી પાસે રહેવાથી પ્રભુ અમને અજવાળું મળે છે, નવો રસ્તો મળે છે. તમારી પાસે આવવાથી પ્રભુ અમને શાંતિ મળે છે. અમે તમારા પાસે આવીએ છીએ તમારા વચનો સાંભળવા, મનન કરવા ને પ્રભુ જાણવા માગીએ છીએ. તમારા બાઇબલના જે લેખ છે એને પ્રભુ સમજવા માગીએ છીએ. અમારા જીવનનો જે મકસદ ને અમારા જીવન માટે પ્રભુ જે ઉતાર ચઢાવ ને બધા પ્રકારના જે સમયો અમારા જીવનમાં આવે છે, પ્રભુ તમારું વચન શું કહે છે અમે સાંભળવા સમજવા માગીએ છીએ. પ્રભુ પ્રાર્થના છે, દુઃખી કુટુંબને દિલાસો આપો. દરેક વહાલાને પ્રભુ તમે કુટુંબના માટે ઊભા રહેવા માટે, હિંમત આપવા માટે, પ્રભુ દિલાસો આપવા માટે, પ્રાર્થના કરવા માટે લાવ્યા છો. પ્રભુ દરેક વાલા ભાઈ બહેનો માટે અમે આભાર માનીએ છીએ. અમને દરેકને પ્રભુ તમારી જરૂર છે, તમારા સામર્થની જરૂર છે. અમારા સાથે વાત કરો પિતા, ખ્રિસ્તમાં પ્રાર્થના કરીએ છીએ, દરેકને સહાય કરજો. અમે સત્ય શોધીએ છીએ, તમારા વચનો સત્ય છે. અમારા દ્વારા અમારા સાથે પ્રભુ વચનો મારફતે વાત કરો. Amen, amen. મરણ જે શબ્દ છે એ બહુ જ દુઃખની બાબત છે અને સૌથી એમ કહીશ કે ડિક્શનરીમાં જેટલા બી શબ્દો હોય એમાં જે મરણ છે એ બહુ જ અગલી, બહુ ગંદો શબ્દ છે. અને આ આપણા જીવનમાં જ્યારે આવે છે તો એને સહન કરવું અને એના તરફ જોવું અથવા એના વિશે સાંભળવું, એના વિશે ચર્ચા કરવી એ બહુ જ ખરાબ બાબત છે. અને લોકો એનાથી નાસે છે, એનાથી દૂર ભાગે છે અને બચાવવા માટે દરેક પ્રયત્ન માણસ કરે છે કે મને આ નથી સાંભળવું, મને આ સાહેબ બચાવી લો, મારે આ નથી જોવું, હું ચાહે એ બધું જ આપવા તૈયાર છું પણ મને આ નહીં આવવું જોઈએ. સુલેમાન જે રાજા હતો એના પાસે કોઈ કામ ધંધો નહોતો, એના જીવનમાં એને યુદ્ધ જ નહીં કર્યા. એનો એવો એક દેશ હતો કે જે શાંતિનો દેશ હતો અને સુલેમાનના દિવસોમાં યુદ્ધ જ ના થયું. એવો રાજા હતો કે એને કદી તલવાર વાપરવી ના પડી કે લડાઈ કરવી ના જ પડી. અને એ સુલેમાનનો અર્થ જ થાય છે સાલોમ, આપણે કહીએ છીએ શાંતિ.
આ માણસ પ્રભુનો પ્રિય અને સુલેમાને ફક્ત પોતાનું જીવન એ વિચારવામાં, જ્ઞાનની પાછળ લગાવ્યું કે જીવન શું છે. એને બહુ બધો અભ્યાસ કર્યો, માછલીઓનો અભ્યાસ કર્યો, ઝાડોનો અભ્યાસ કર્યો, એને આનંદ પણ પુષ્કળ કર્યો પોતાના જીવનમાં. પણ એને એક બાબત જોયું કે જ્ઞાની માણસ હોય છે એ મરે છે, જે માણસ મૂર્ખ હોય, ગાંડો હોય, આમ તેમ ફરતો હોય એનોય અંત આવે છે. નેક હોય એ પણ મરે છે, દુષ્ટ હોય એ પણ મરે છે. અને માણસનું જે જીવન છે એને શોધી કાઢ્યું કે વ્યર્થતાનું વ્યર્થતા, સગળું વ્યર્થ છે, કામ વગરનું જ જીવન છે. આપણે ખાઈએ છે, આપણે જીવીએ છે, બધું ભેગું કરીએ છીએ, અંત આપણે વિસરી જઈએ છીએ અને એ છે આપણું જીવન સમાપ્ત થઈ જવું. પંજાબીમાં શબ્દ વપરાય છે, જેમ આપણે એક્સપાયર્ડ કહીએ છીએ, પંજાબીમાં શબ્દ એ લોકો વાપરે છે, પૂરા હો ગયા. જીવન જે છે એ સમાપ્ત થઈ જાય છે. અને આ બહુ જ ખરાબ બાબત છે કે આપણું જીવન એ વ્યર્થ લાગે છે કે હું બહુ જ બધું કરું છું પણ મને આખરે કબરમાં જવાનું છે. કોઈ કદાચ વહેલા જાય, કદાચ પાછળથી જાય, કેટલો બી સમય જીવે પણ એનો અંત છે. મોત જે છે એની સત્યતા થોડી કહેવા માંગુ છું, એને કોઈ પણ રોકી નથી શકતું. બાઇબલ કહે છે કે સભા શિક્ષક તેનો 8મો અધ્યાય 8મી કલમમાં લખ્યું છે, મોત ઉપર કોઈને સત્તા નથી. આ જે મોત છે એ જ્યારે આવે છે તો એને કોઈ રોકી નથી શકતું. માણસ કદાચ પોતાની જીભ પર કાબુ મેળવે, પોતાના મન પર કાબુ મેળવે, પોતાના પગલા પર કદાચ કાબુ મેળવે કે મારે હવે પડીકી નહીં ખાવું, દારૂ નહીં પીવું, પોતાના બાળકો પર કદાચ કાબુ મેળવી લે, પત્ની પર કાબુ મેળવી લે, પણ માણસ મોત ઉપર આજ સુધી કાબુ મેળવી નથી શક્યો. આ એક સત્ય છે કે બાઇબલ જેમ કહે છે કે આ યુદ્ધમાંથી કોણ છૂટી શકે? તો બાઇબલમાં સાચી વાત છે, સત્ય છે કે મોતને, મરણને ઉપર કોઈ પણ કાબુ મેળવી નથી શકતું. અને એ દર્શાવે છે કે માણસ કેટલો લાચાર છે, બેબસ છે. માણસ એની પાસે કંઈક પણ લઈ આવો, કંઈ પણ હોય, પણ એ એવું સાધન નથી પેદા કરી શક્યો કે મોતને હરાવી શકે અથવા મોતને રોકી શકે. અને એના નજરમાં માણસ એક અપાહિજ અને એકદમ નબળો છે, માણસ બેબસ છે. એ જ્યારે આવીને ઊભું રહે છે, માણસ કશું જ નથી કરી શકતો. આ એક સત્ય છે.
બાઇબલમાં દાઉદનો દીકરો જ્યારે માદો થયો, દાઉદને ખબર પડી કે મેં ભૂલ કરી છે અને મારા છોકરો હવે ગુજરી જશે. પણ દાઉદે ઉપવાસ કર્યો, પ્રાર્થના કરી 7 દિવસ સુધી. દાઉદની પ્રાર્થના કદાચ કોઈને ખબર નહીં હોય, એને પ્રાર્થના કરેલી ને આકાશમાંથી આગ આવેલી. એ દાઉદ કે જેને 150 ગીત આપણને કદાચ ખબર છે, ગીતશાસ્ત્ર એનું પુસ્તક છે. એ દાઉદ જેની પ્રાર્થના આજે બી વંચાય છે અને લોકો ગીતો ગાય છે કે યહોવા મેરા ચરવાહા, મુઝે કોઈ ઘટી ન હોગી. આ દાઉદ એના છોકરા માટે પ્રાર્થના કરે છે, પણ એની પ્રાર્થના નથી સંભળાતી. એના ઉપવાસ કરે છે, પણ એ નથી રોકી શકતો, એના છોકરો મરણ પામે છે. આપણને ખબર છે, લાજરસ બીમાર થઈ ગયો અને ગુજરી ગયો. માણસ જે છે એ નિસહાય છે. હું થોડી વાત કરીશ ને હું સમાપ્ત કરીશ. પ્લીઝ થોડું સાંભળશો. રોમન પત્ર 5મો અધ્યાય 12મી કલમમાં લખ્યું છે, એક માણસ મારફતે એટલે આદમ મારફતે પાપ આવ્યું. આદમને કહેવામાં આવેલું કે બધા ફળ તું ખાયા કર, પણ આ ભલું ભૂંડું જે વૃક્ષ મેં ઉગાવ્યું છે, પ્રભુએ કીધું, એનું ફળ તું ન ખાતો. જે દિવસે તું ખાશે એટલે મારી વાતને અવગણના કરશે, આજ્ઞા જે દિવસે તું તોડશે એ સમયથી મને સમજણ પડશે કે તને મારા સાથે પ્રેમ નથી અને તું મારા પર વિશ્વાસ નથી કરતો, અને આદમ તને મારી સાથે નથી રહેવું એ તારી આજ્ઞા ભંગથી મને સમજાઈ જશે. જ્યારે કોઈ કોઈની વાત નથી માનતું તો સમજાય છે કે પ્રેમ નથી. જ્યારે કોઈ આજ્ઞાનું ઉલ્લંઘન કરે છે સમજાય છે કે નથી રહેવા માંગતા. આદમે કહેવામાં આવ્યું કે તું આ ભલું ભૂંડું વૃક્ષ છે એનું ફળ તું ન ખાતો, જે દિવસે આદમ તું ખાશે એ દિવસે મરશે જ મરશે. અને આદમ માટે આ શબ્દ એક નવો શબ્દ હતો. એને કદી મોત મરણ કદી જોયું નહોતું અને એને કદી એવો અનુભવ નહોતો કે આ કેટલું ભયંકર છે અને આના પરિણામ કેવા છે. અને આદમ તો જ્યારે ફળ ખાધું આપણને ખબર છે, પણ એ મર્યો નહીં. 930 વર્ષ સુધી જીવ્યો અને આખરે એ મરણ પણ પામ્યો. અને પછી ઉત્પત્તિ 5મા અધ્યાયમાં જ્યારે વાંચીએ છીએ ત્યાં વારે વારે લખ્યું છે, આદમ મરણ પામ્યો, એનો દીકરો સેત એ મરણ પામ્યો, એનાથી છોકરા થયા એ મરણ પામ્યો, મરણ પામ્યા, મરણ પામ્યો, મરણ પામ્યો, આ જન્મ્યો, આ મરણ પામ્યો, આટલા વર્ષ જીવ્યો, આ મરણ પામ્યો. એ દેવે ઉત્પત્તિ 5મા અધ્યાયમાં સંભળાવ્યા કર્યું કે જો આ છે, તું મરશે જ મરશે, એટલે તારા અંદર જે પણ હશે, જેટલા બી બાળકો હશે એ દરેક મરશે. તો આ એક સત્યતા છે કે માણસ એ આદમ મારફતે આ જે શ્રાપ છે, તો આ મોત જે છે એ ખરેખર શ્રાપ છે. અને આદમ આપણો આદિ પિતા, એના કારણે, એના પાપના કારણે આ મોત સંસારમાં આવ્યું. સભા શિક્ષક 2:16માં લખ્યું છે, જ્ઞાની માણસ મરે છે અને મૂર્ખ માણસ પણ એ જ રીતે મરે છે. માણસ નિસહાય છે અને માણસ એ મોતને હરાવી નથી શકતું. આ એક સત્ય છે. બાઇબલ એ પ્રમાણે કહે છે, પ્રકટીકરણનું પુસ્તક કદાચ વાંચ્યું હોય તો છઠ્ઠો અધ્યાય 8મી કલમમાં ત્યાં ઘોડા વિશે છે ને ઘોડા ઉપર એક સવાર હતો અને એનું નામ હતું કે મોત, મરણ એના પર સવાર હતો. મરણ એક પ્રકારનો દૂત છે, બાઇબલ એ પ્રમાણે કહે છે. મોત તો આપણે જે માનીએ છે કે શરીરમાંથી આત્મા નીકળી જાય છે અને એટલા માટે એ શરીર આત્મા વગર નિર્જીવ થઈ જાય છે, એ આપણે જાણીએ છીએ. પણ સાથે સાથે આ જે મોત છે એક દૂત પણ છે. અને એ જ કોરંથીમાં લખેલું છે 15મા અધ્યાયમાં, પહેલો કોરંથી 15મો અધ્યાય 26મી કલમમાં લખેલું છે, આ શત્રુ છે, મોત એક શત્રુ છે અને તે જય પામનારું શત્રુ છે. મોત એ ખરાબ શબ્દો છે, કહીશ, એક શ્રાપ છે અને આની સામે કોઈ પણ લડી નથી શકતું. આ એક સત્યતા છે. માણસો એનાથી દૂર ભાગે છે. દેવે જ્યારે આદમને કીધું તું મરશે જ મરશે, અને આદમે જ્યારે ફળ ખાધું અને એને મોત તો નહીં આવી, પણ એ 1000 વર્ષ પણ જીવી ન શક્યો અને દેવની નજરમાં એ 1000 વર્ષ મનુષ્યના કદાચ 1000 વર્ષ હોય, પણ પ્રભુનું કહે છે વીતી ગયેલા કાલ જેવું છે. તો ઈશ્વરની નજરમાં એક દિવસ પણ આદમ જીવી ન શક્યો. આદમ ના દ્વારા આ પાપ ને પાપના દ્વારા મૃત્યુ એ આજ સુધી રાજ કરે છે. આ દુઃખની વાત છે કે આપણે બધાના ઘરે, મારા બી ઘરે, મેં પણ પહેલું મરણ મારા પપ્પા દાદાનું જોયેલું અને હું બહુ જ નાનો હતો, 5 વર્ષનો, અને હું ફૂલ લઈને કોથળી લઈને બેસેલો ઊભો હતો અને લોકો માટી નાખતા હતા અને હું જોયા કરતો હતો. મેં મારી માનું મોત જોયું. મને ઘરમાં જવાનો ઈચ્છા ના થઈ. હું કેટલોય કલાકો બહારનો બહાર રહ્યો કે ઘરમાં નથી જવું. હું 4 વાગે જઉં, હું બધા દોસ્તો સાથે બેસી રહું કે ઘરે નથી જવું, નથી જવું. તો આપણો જે લગાવ છે, પ્રેમ છે, આપણી યાદ છે આપણા વહાલાઓ માટે, આ છે. પણ આ બહુ જ દુઃખની વાત છે કે મોત એ આવીને જીતી જાય છે.
બાઇબલમાં મરણ જે છે એ કંઈક જુદું જ કહે છે. આપણે કદાચ આપણા વાલાને ગુમાવીએ છીએ, પણ આદમ જ્યારે ફળ ખાધું ત્યારે દેવ થી આદમ જુદો થયો અને પરિણામે દેવને બહુ રડવું આવ્યું કે મારા સાથે રાખેલા માણસને મારે કાઢી મૂકવો પડે છે, અને માણસને દેવનો સંબંધ કપાઈ ગયો અને આદમ એ મરણ પામ્યો. જે ઉત્પન્ન કરતા છે તેના સાથે જ્યારે આપણો સંબંધ કપાઈ જાય છે એ મોત છે. જેમ એક ઝાડને અંધારામાં લઈ જઈએ છે અને એનો સંબંધ સૂરજ સાથે કપાઈ જાય છે અને એ મોત, મોત એ છે, જુદાઈ મોત છે. ઘણા કદાચ એમ માને છે કે મરણ એ બહુ સુંદર જર્ની અથવા તો બહુ સુંદર એક મુસાફરી છે. એ પ્રમાણે લોકો એકબીજાને પકડીને દિલાસો આપે છે, અથવા તો એ પ્રમાણે કે છે ચિંતા ના કરો, બીજું ઘર હવે એના માટે છે. આ એક વિચાર પણ દુનિયામાં નાખવામાં આવે છે. આપણે બાઇબલના લોકો છે, કદાચ જે દુનિયામાં છે એ બધા આ પ્રમાણના વિચારો છે કે મરણ પછી એને બીજું શરીર મળે છે, એટલે દિલાસો આ પ્રમાણે આપે છે. અને વિજ્ઞાનની ભાષામાં તો એક મશીન છે અને મશીન બંધ થઈ ગયું, બસ હવે એનું કશું પણ ના થઈ શકે, એ પ્રમાણે વિજ્ઞાન કહે છે. બહુ બધી બાબતો દુનિયામાં છે મોતને લઈને. એ કુદરતી છે, નિયમ છે, જન્મ્યા છે તો મરણ છે, એ પ્રમાણે લોકો દિલાસો લઈને જીવે છે. પણ ખ્રિસ્તી જે લોકો છે એ એકદમ અલગ છે. તેઓ માને છે કે દેવ જે જીવન આપ્યું છે આત્મિક પણ છે અને ભૌતિક પણ જીવન છે, દ્રશ્યમાન જીવન છે, એક આંતરિક અદ્રશ્ય પણ જીવન છે. માણસ ખાવાનું ખાય છે અને જીવે છે, એમ ઈશ્વરના સાથે સંબંધથી માણસનો આત્મા પણ ઈશ્વર સાથે જીવે છે. બે પ્રકારના મોત બાઇબલ કહે છે, એક શારીરિક મોત અને એક આત્મિક મોત. દેવ સાથે જુદા થવું એ મરણ છે અને આદમ ઈશ્વર સાથે જુદો થયો અને પરિણામે એ પણ દુઃખી થઈ ગયો, મારા કર્તાથી હું દૂર થઈ ગયો. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના લીધે આપણે સ્તુતિ કરીએ છીએ. આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને માનનારા છે. બાઇબલમાં જે મિસરમાં ઇઝરાયલના લોકો હતા એ લોકોને ફારૂને જવા ના દીધા, વારે વારે ના જવા દીધા. એક એ ચિહ્ન છે કે મોત જે છે એ તમને છોડતું નથી, મરણ પછી પણ એ છોડતું નથી એમ બાઇબલ શીખવે છે. અને નથી ચાહતું કે માણસ ફરીથી પુનરુત્થાન પામે, કે માણસ ફરીથી જીવતો થાય, એટલા હદનું એ પીડાકારક આપનાર એ શત્રુ કહેવાય છે. ફક્ત શરીરને હરાવી દીધું અને મેં માણસના ઉપર જય પામી ગયો અને માણસના શરીરને મેં નાશ કરી નાખ્યું, પણ એટલાથી શૈતાન ખુશ નથી થતો. પણ પાછળ જે છે જીવન, પછીનું જે જીવન આત્મિક, એમાં પણ બીજું મરણ બાઇબલ કહે છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ બીજા મરણ પર જય પામેલા અને આપણને જય આપનાર છે. પ્રકટીકરણ 2:11માં લખેલું છે કે જેને સાંભળવાને કાન છે, સાંભળવાને કાન એટલે ચર્ચની વાત લખી છે. ચર્ચને કાન છે અને તેઓને કહેવામાં આવ્યું કે જે જીતે છે તેને બીજા મરણ પર, બીજા મરણનો અધિકાર તેના ઉપર નહીં થાય. આ મરણ જે છે એ બહુ વેદનાકારક હોય છે, દુઃખ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે વરસના પડતા તો એ પ્રમાણે લખેલું છે કે તેને મરણ ચાખ્યું. દેવથી એનો સંબંધ કપાઈ ગયો અને કીધું, મારા બાપ, મારા બાપ, તે મને કેમ મૂકી દીધો? તો ઈસુ ખ્રિસ્તનો સંબંધ જ્યારે બાપ સાથે કપાઈ ગયો એ એને બહુ જ અઘરું લાગ્યું. શારીરિક મરણ એનાથી પ્રભુ ઈસુ બીતા નહોતા. પ્રભુ કીધું, એક ગાલ પર તમાચો મારે તો બીજો ધર. પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોતથી બીક નથી, દેવ સાથે સંબંધ કપાઈ ના જાય એની જ એને બીક હતી. અને એટલા માટે એને કીધું, બાપ બની શકે તો પ્યાલો દૂર કર, પિતા વગર રહું તો ચાલે. શું? અને કીધું તારી ઈચ્છા પ્રમાણે થાવ. અને આપણને ખબર છે આપણા પાપોના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કિંમત ચૂકવી અને એટલા માટે આપણે હવે એક જીવનની આશા આપણને મળી છે. જે શત્રુ છે અને જે હંમેશા દરેકને હરાવે છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના દ્વારા આપણને એક આશા મળી છે કે પુનરુત્થાન પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશ્વાસીઓનું કરનાર છે. પાઉલ એ પ્રમાણે કે છે, બસ હું સમાપ્ત કરીશ, રોમન 8:38માં કે મને પ્રભુના પ્રેમથી કોણ જુદું કરશે? શું મોત? શું કોઈ દૂત? શું આ જીવનના કોઈ લોભ? કોઈ પણ શું શક્તિ? મને કોણ પ્રભુના પ્રેમથી જુદું કરશે? તો પ્રભુનો જે પ્રેમ આપણા ઉપર છે એવો છે કે એ આપણને જીવાડશે જ અને જીવાડીને રહેશે. એક બાજુ મોત છે જે હરાવા માંગે છે અને એક બાજુ જીવન છે. પ્રભુ કીધું હું જીવન છું. તો આપણો પ્રભુ જે છે એના શબ્દો તો જુઓ, જેને કીધું હું જીવન છું અને મારા પર જે વિશ્વાસ કરે છે જો કે તે મરી જાય તો પણ તે ફરીથી સજીવન થશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક જ હેતુથી એમનો પૃથ્વી ઉપર કહીશ કે એમનો અવતાર અથવા તે પૃથ્વી પર આવેલા.
હિબ્રુ 2:14માં લખ્યું છે, જેમ આપણે માટીના છે, માંસ ને લોહી છે, એમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ આપણા જેવો બન્યો, જેથી તે મરણ પામીને મરણ પર જે સત્તા ધરાવે છે તેનો તે નાશ કરે. તો મરણ પર જે સત્તા ધરાવનાર છે તેનો નાશ કરનાર આપણો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર પૂરો વિશ્વાસ રાખીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના તરફ હંમેશા નજર રાખીએ અને આપણે આ જીવન પછીનું જીવન આપનાર આપણો પ્રભુ છે. તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ હેતુથી જન્મેલા કે મોતને હરાવે. યોહાન 8:32-52માં પ્રભુએ દાવો કર્યો, જે મારા વચનને પાળે છે, વિશ્વાસ કરે છે, તે કદી મોત નહીં જુએ. આ જે મરણ છે આપણે અત્યારે હાલ કદાચ નથી જોઈ શકતા. હું મારી માને નથી જોઈ શકતો, તમે કદાચ તમારા પપ્પાને, પતિને કે આપણા વાલા ભાઈને નથી જોઈ શકતા, પણ પ્રભુ પર જે વિશ્વાસ કરે છે, પ્રભુએ કીધું જો કે તે મરી જાય તો પણ તે જીવતો થશે. આમેન. તો આપણે આશા રાખનારા, વિશ્વાસ કરનારા આપણી પાસે ઈસુ ખ્રિસ્ત છે અને એ ખુશ ખબર છે કે મોતને તેને હરાવ્યું છે. પ્રભુ દરેકને કૃપા આપે અને કુટુંબને ખાસ દિલાસો આપે, હિંમત આપે. પ્રાર્થના કરીએ. પિતા, અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં નમીએ છે. જીવતા પ્રભુ, તમે કીધું, જુઓ હું મુવો હતો, મરી ગયેલો, પણ જુઓ જીવું છું. અને તમે 500 કરતા વધારે તમારા શિષ્યોને સજીવન થયા પછી દર્શન પણ આપ્યા અને આજે પણ અમે સાક્ષી છે. આજે પણ તમે જીવો છો અને એટલા માટે અમને એક આશા છે. ભલે મરણ આવ્યું, તમે પ્રભુ એના પર જય પામ્યા અને તમે અમને પણ જય અપાવનાર દેવ છો. પ્રભુ, આ દુઃખી કુટુંબ માટે દિલાસા, તમારા વચનના સામર્થ માગીએ છે. પ્રભુ, તમારી જરૂર છે, તમારી હાજરીની જરૂર છે. શિષ્યોને તમે કીધું, હું જઈશ, હું મરી જઈશ, જગત આનંદ કરશે, તમે દુઃખી થશો, પણ હું જ્યારે તમને ફરીથી મળીશ તો તમારો દિલગીરી આનંદરૂપ થઈ જશે. તમે જે દુઃખી છો, તમારા દુઃખને તમે વિસરી જશો. જેમ સ્ત્રી પ્રેગ્નન્ટ હોય છે, પીડાનો સમય આવે છે, એને બહુ જ દુઃખ થાય છે, પણ જ્યારે બાળકને જુએ છે એનું દુઃખ ભૂલી જાય છે. એ જ પ્રમાણે પ્રભુ તમે કીધું કે જ્યારે હું મળીશ તમને ખુશી મળશે કે ખરેખર મોત પર જય પામનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પ્રભુ, આ કુટુંબ માટે ખાસ કૃપા માગીએ છીએ અને પ્રભુ મારા ભાઈ માટે પણ પ્રભુ સ્તુતિ કરીએ છીએ. તમારા પર વિશ્વાસ કરતા હતા ને પ્રભુ તમારો અંગીકાર કરેલો અને પ્રભુ એ પણ અમે જાણીએ છીએ એમની સેવાઓ અને પ્રભુ પ્રેમ માટે.
દરેક વાલા માટે પણ પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ. ખાસ ખ્રિસ્ત, અમે જેમ તમારા વચન પ્રમાણે કહેવામાં આવે છે એ પ્રમાણે માનીએ છીએ, તમારામાં જે ઊંઘી જાય છે તે મરતો નથી પણ ઊંઘી જાય છે અને તમે એને ઉઠાડવાના છો. પ્રભુ, જે ધન્ય આશા આપી છે માટે અમે આભાર માનીએ છીએ. દરેક વાલાઓ માટે પ્રભુ, જે કોઈએ પોતાના વાલાઓને ગુમાવ્યા છે એ દરેકને તમે દિલાસો આપજો. અને ખાસ પ્રભુ, આ કુટુંબ માટે, બાળકો માટે, વાલાઓ માટે પ્રભુ હિંમત માગું છું, સામર્થ માગીએ છીએ. તમારા વચનો નિત્ય મનન કરતા રહે, તમને વધુ જાણતા રહે. જીવતા પ્રભુ, મોતને હરાવનાર, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. તમે જ અમને દિલાસો આપનાર, તમે જ અમને શાંતિ આપનાર દેવ છો. વાલાઓને પુષ્કળ કૃપા આપો, દરેકને કૃપા આપો પિતા, ખ્રિસ્તમાં માગીએ છીએ, આમેન. પ્રભુ શ્રી પ્રાર્થના સાથે કરીશું. ઓ આકાશમાંના અમારા બાપ, તમારું નામ પવિત્ર થાઓ, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર. તમારી ઈચ્છા પૂરી થાઓ. જે સ્વર્ગે આપો જણ માફ કરીએ છીએ તેમ અમારું માફ કરજો. અમને પરીક્ષા ન લાવો અને સાધના છૂટકો કરો. રાજ્ય, પરાક્રમ, મહિમા સરકાર તમારા છે. આમેન.